તો હાલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. તો આજે તમને એમ થતું હશે કે આ ભાઈ એટલો બધો ખુશ કેમ છે, પણ એનું કારણ છે. જો કે તમને બધાને ટાઇટલ ને થંબનેલ જોતા ખબર તો પડી જ ગઈ છે, એમ છતાં હું તમને કહી દઉં કે આજે આપણે ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. તો આજે આપણે બધાને ભાઈબંધ દોસ્તારોને અને બધા સગા સંબંધીને જવાનું છે કોટડા. તો વિડીયોની સાથે બન્યા રહીજો, મળીએ પછી. તો કોટડા જવાનું હતું તો ભાઈબંધને કીધું હતું કે ટ્રેક્ટર લઈને આવી જાઉં, એટલે ટ્રેક્ટર લઈને આવી ગયા અને અમે બધા ભાઈબંધ દોસ્તારો અને સગા સંબંધી બધા નીકળી ગયા કોટડા જવા માટે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, બહુ મજા આવશે. અને ઊંચા કોટડા જઈ માતાજીના દર્શન પણ કરાવશું, અમે પણ કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટમાં જય સાઉન્ડમાં પણ લખી નાખજો. તો દાઠા પહોંચ્યા તો મારો મિત્ર પણ કહે કે આ ટ્રેક્ટરને ભૂખ લાગી છે તો થોડું ખવડાવી દઈએ. ખવડાવી હું પીવરાવી દઈએ ડીઝલ. તો ત્યાંથી અમે ડીઝલ નખાવી અને પછી ધીમે ધીમે નીકળ્યા ઊંચા કોટડા જવા માટે. તો પછી આ બેનુએ માતાજીના ગીત શરૂ કર્યા. તો પછી અમે કોટડા પહોંચી ગયા મિત્રો, અને આપણે માતાજીનો થાળ લેવા જવાનું હતું લાપસીનો, કેમ કે આપણે ફેસબુકનું પહેલું પેમેન્ટ આવ્યું હતું તો પહેલાં માતાજીની લાપસી કરવાની હતી અને પછી જ વાપરવાના હતા. તો થાળ લઈ અને અમે મંદિર તરફ જવા નીકળ્યા દર્શન કરવા માટે. તો વિડીયોની સાથે બન્યા રહેજો મિત્રો.
તો પછી આવી ગયું છે ખેતરપાળ દાદાનું મંદિર. તો આપણે ખેતરપાળ દાદાના મંદિરે ખીચડી જવારી અને પછી મંદિર તરફ આગળ નીકળ્યા. બસ થોડી જ વારમાં તમને પણ સાઉન્ડ માતાના દર્શન કરાવશું મિત્રો, તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો હવે આવી ગયું છે ભગવાન શ્રી રામનું મંદિર. તો તમે પણ મિત્રો દર્શન કરી લો ભગવાન શ્રી રામના. તો હવે આપણે ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ ચામુંડા માતાજીનું મંદિર છે. તો અહીંયા મંદિરની બાજુમાં છે કાળ ભૈરવ દાદા. તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા અને પછી મંદિર તરફ ગયા. મંદિરે જઈ અને માતાજીને થાળ ધરી દીધો, દર્શન કરી લીધા. અને તમે પણ મિત્રો દર્શન કરી લો ચામુંડામાના અને કોમેન્ટમાં જય સાઉન્ડમાં લખી નાખજો મિત્રો. પછી દર્શન કરીને અમે બધા આવી ગયા નીચે અને બધા મોજે મોજમાં કંકુવાળા બગડતા હતા. મારા ભાઈબંધ દોસ્તારો અને બધા તો ફૂલ મોજ કરતા હતા, તમે જોઈ શકો છો. તો મોજ કરતા કરતા પછી આવી ગયા આપણે દરિયામાં.
તો મિત્રો, અમે દર્શન કરીને અત્યારે પાછા દરિયામાં ફરવા અને એન્જોય કરવા આવી ગયા છીએ. અમે બધા ભાઈબંધ દોસ્તારો, જો આ એક અમારે vlogger છે, આવું બધું છે. આ અમારે ભાવેશભાઈ છે, જો તમે જોઈ શકો છો. હું કેવો ભાવેશભાઈ?
માતાજી બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં? જય માતા દર્શન કરવા આવી ગયા છે.
તો મિત્રો, અમારે ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું હતું. તો અમે બધા ભાઈબંધ દોસ્તારો, મેં અને ભાવેશભાઈએ નક્કી કર્યું કે કોટડા જઈએ, બધા ભાઈબંધ દોસ્તારો હારે ફરીએ, સાઉન્ડ માતાજીના દર્શન કરીએ. તો અમારે ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું છે માતાજીની દયાથી.
પહેલા પેમેન્ટનો અમે માતાજીને પાંચસો એક રૂપિયો કે એક પગાર બધે વાપરવાના છે. અમારે જે પેલું પેમેન્ટ એ બધું વાપરીએ અને એન્જોય કરીએ એવી પહેલી પગારની અમારી ઈચ્છા હતી, જે પૂરી થઈ ગઈ છે. એ નિમિત્તે અમે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ, બધા એન્જોય કરીએ છીએ.
અને મિત્રો, આમાં અમારી તો ખાલી થોડી ઘણી મહેનત હતી, બાકી ફૂલ સાથ સહકાર અને સપોર્ટ તમારો બધાનો હતો.
તો તમારો જ છે.
હા, એટલે આમનામ આગળ સપોર્ટ કરતા રહીજો, એટલે આગળ આપણે પણ સારા સારા વિડીયો બનાવતા રહીએ.
અને સારા સારા વિડીયો બનાવવાની ફૂલ મહેનત કરશું અને તમે સપોર્ટ કરતા રહો.
હા, વિડીયો ગમે તો વિડીયો લાઈક શેર કરી દેજો અને એક મસ્તની કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં જય સાઉન્ડમાં લખીને.
તો પછી આપણે દરિયામાં ગાડીઓ ખેલવા માટે આવી ગયા છીએ મિત્રો. ફૂલ બાકાજી કી. હું ને મારા ભાઈબંધો ને બધા, ઘડીક મારા ભાઈબંધો ખેલવે ને ઘડીક હું ખેલવું. પછી આખો દિવસ ફૂલ મોજ કરી અને પછી નીકળી ગયા ઘર તરફ.
હવે લેવું એકવાર.
જય માતાજીની જય.
પછી તો રસ્તામાં પણ મારા મિત્ર અને અમે બધા કંકુથી રમતા આવ્યા અને મોજે મોજ કરતા આવ્યા. બધાને કંકુના લાલ સોળ કરી નાખ્યા મિત્રો, તમે જોઈ શકો છો.
જય માતાજી. નમસ્કાર મિત્રો, તો અમે અત્યારે માતાજીના દર્શન કરીને ઘરે પાછા પૂગી ગયા છીએ. હેમ ખેમ મને હાજર નહીં બધા. જય માતાજી.
મિત્રો, અમે કોટડાથી દર્શન કરીને આવી ગયા છીએ અને તમે એટલો સપોર્ટ કર્યો એ બદલ તમારો આભાર,
અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. માતાજી હવની ઈચ્છા પૂરી કરે, તમારા પણ કોઈ પણ મનની ઈચ્છા હોય તો એ માતાજી પૂરી કરે એવા અમારા દિલથી માતાજીના ચરણોમાં પ્રાર્થના છે.
પ્રાર્થના છે. તો સારું, જય માતાજી.
જય માતાજી.
અહીંયા આપણો vlog પૂરો કરીએ.